સાબર ડેરી દ્વારા ભાવ ફેરનો વિરોધ કરવામાં આવ્યો છે ધનસુરાના બુટાલ ગામે ગ્રાહકોએ દૂધ ભરવાનું બંધ કર્યું નફો અડધો જાહેર કરતાં સ્વયંભૂ ડેરીમાં દૂધ ભરવાનું બંધ કરવામાં આવ્યું છે દૂધ મંડળીના ગ્રાહકોએ દૂધ ભરવાના સમયે ભારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો જ્યાં સુધી યોગ્ય નિવેડો ન આવે ત્યાં સુધી દૂધ ભરાવાથી અળગા રહેવાના નિર્ણય પર ગ્રાહકો અડગ છે મારું નામ પટેલ નેહલકુમાર પ્રકાશભાઈ હું બુટાલ ગામનો સભ્ય છું અને બુટાલ ડેરી નો છું અમારી માંગણી એવી છે કે ભાઈ સાબર ડેરી જે ડિરેક્ટરો બેઠા છે એ અમારા ચૂંટેલા છે અને જો એ અમારી વાત ના સાંભળે તો અમારે કોને આગળ રજૂ કરવાની દર સાલ સત્તર થી અઢાર ટકા જે નફો વેચતા હતા એ નફો આ સાલ ખાલી નવ પોઈન્ટ છત્રીસ વેચવામાં આવ્યો છે અને ગ્રાહકોની છેતરપિંડી કરવામાં આવી છે તો મારું પાંચસો લીટર દૂધ છે તો આજે મારે મને કેટલું નુકસાન અને આ ભાઈને ને પાંચ લીટર દૂધ છે તો એને કેટલું નુકસાન આ બધાનું અત્યારે ઉત્તર ગુજરાતમાં દૂધ ઉપર નિર્ભર છે અને જો ઉત્તર ગુજરાતમાં જો દૂધ દૂધ જોડે જો નિર્ણય ના થાય તો આખા ગુજરાતમાં માં ક્યાંથી થવાનું એટલે અમારી એવી માંગણી છે કે જ્યાં સુધી અમારા જો બોતેર જણા જે અત્યારે પોલીસ હિરાસત માં છે અમને ચૂટા નહીં કરવામાં આવે અને અમારો નફો જો ફરી અમને પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે બુટાલ દૂધ મંડળીનું દૂધ અમે બુટાલ ના દરેક સભાસદો ભળવાના નથી અને અમે અનિશ્ચિત કાળ સુધી અમે દૂધ ભરવાના નથી મિત્રો આજે સાબરડેરી જે અમારા સભાસદો ગયા હતા અને એ લોકો પછી પોલીસ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને થી તોત્તેર જણાને એ લોકો એરેજ કર્યા છે બે ત્રણ જણા અત્યારે દવાખાનામાં છે તો આ સરકાર આ લોકોને ખરેખર જો છોડવામાં નહીં આવે બિન શરતે તો ત્યાં સુધી અમે ને ગામવાળા અને દરેક મંડળીવાળા દૂધ કાયમ માટે બંધ કરવા માટે સંમત થયા છે આખા દરેક ગામના દરેક મંડળીના દરેક સભાસદો આ માટે દૂધ બંધ કરી દે છે અને કાયમ માટે દૂધ અમારું પહોંચ હજાર લિટર દૂધ ભૂટાલનું કાયમ માટે બંધ રહેશે જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી આજ રોજ તારીખ ચૌદ સાત બે હજાર પચ્ચીસ સાબરડેવી આગળ ભાવફેના મુદ્દાને લઈ જે ઉગ્ર આંદોલન થયું તે આંદોલનના ફળ સ્વરૂપે બુટાલ દૂધ મંડળીના સભાસદો દૂધ મંડળી આગળ એકઠા થયા અને સ્વયંભૂ સ્વયં સભાસદો એવું કહ્યું કે ભાઈ આપણે જ્યાં સુધી નિકાલ ના આવે ભાવફેરનો ત્યાં સુધી દૂધ આપવાનું નથી એટલે હું ચેરમેન તરીકે બુટાલ મંડળીના સભાસદોના સાથે છું સભાસદોની લાગણી માગણી વધારો પૂરો મળે એવી છે મારા સભાસદો દૂધ ચાલુ કરશે એ દિવસે ડેરીમાં દૂધ લેવાનું ચાલુ કરીશું